અમે લોકો પાસે આજે દવા માટે દવાખાના જવા માટે બી 10-20 રૂપિયા માંગુ છું. કેન્સર એ વસ્તુ બી ગયું ને પરિવાર બી ગયું. પરિવારના સાથ નહીં આપ્યો કોઈ અમને.
તો બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
ઉષા.
અને તમારું? બોલી નથી શકતા?
ના.
શું નામ છે એમનું?
રાકેશ.
તારું બેટા?
પ્રિન્સ.
તારું બેટા? બિનીતા. તો બેન, હાલમાં પરિવારમાં કોણ કોણ છે ને શું તકલીફ પડી રહી છે?
અમે ચારે જ જણા છે હાલમાં.
અને શું તકલીફ પડી રહી છે બેન?
એમને કેન્સર હતું જીભમાં, તો અમે ઓપરેશન કરાવ્યું, પણ આવી હાલત થઈ ગઈ. કામ બી નહીં કરી શકતા, કંઈ નહીં કરી શકતા.
અને આજે તમારા ઘરવાળાને કેન્સર થયું છે એનો કેટલો સમય થયો?
એમને એક વર્ષ થઈ જશે.
એક વર્ષ થવા આવ્યું. તો આજે તમારા ઘરવાળાને કેન્સર થયું છે તો શેના કારણે કેન્સર થયું છે બેન?
એ વિમલ ખાતા હતા એટલે.
વિમલ ગુટખા ખાતા હતા. શું કહે છે તમારા ઘરવાળા?
ઘરવાળા કે આજુબાજુવાળા આપે તો ખાઈ લઈએ એમ.
દોસ્તો, તમે આ ભાઈની હાલત જોઈ શકતા હશો. આજે આ ભાઈએ કીધું એ પ્રમાણે કે અમારી પાસે કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા નથી. ક્યારેક ક્યારેક તો અમારા છોકરાઓ ખાલી પાણી પીને સૂઈ જાય છે અને આજે આ હાલત થઈ છે એનું કારણ ગુટખા છે. દોસ્તો, અમે અવારનવાર તમને બતાવવાની કોશિશ કરતા હોય છે કે ગુટખા ખાવાથી પરિવારની શું હાલત થતી હોય છે. એમાંથી જ આ એક પરિવાર છે. આજે આ ભાઈને ગુટખા ખાવાના કારણે એની જીભ કપાવી પડી અને આવી હાલત થઈ ગઈ છે. આજે એમના દીકરાઓ ભૂખ્યા રહે છે. દોસ્તો, વિચાર તો કરો, આજે કેન્સરના કારણે આખો પરિવાર વેરવિખેર થઈ ગયો છે અને પરિવાર રઝળતો થઈ ગયો છે. તો પ્લીઝ દોસ્તો, આજે વિડીયોના માધ્યમથી તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ તમે જો વ્યસન કરતા હોય તો પ્લીઝ વ્યસન કરવાનું ટાળજો, કારણ કે વ્યસનના કારણે આખો પરિવાર વેરવિખેર થઈ જતો હોય અને એમાંથી જ આ એક પરિવાર છે. તો આજે આ પરિવારની આપણે મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ વીડિયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને દોસ્તો, આજે વિડીયોના માધ્યમથી તમને દરેક લોકોને ફરીથી રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ દોસ્તો, આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, જેથી કરીને આ પરિવારની જે પણ હાલત છે એ બીજા સુધી પહોંચી શકે. અને આજે આ પરિવારની હાલત સાંભળીને, આજે આ પરિવારની પરિસ્થિતિ જોઈને કોઈ એક વ્યક્તિ પણ જો વ્યસન મૂકશે ને તો આપણા માટે બહુ મોટી વાત થઈ જશે. તો પ્લીઝ દોસ્તો, આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો.
પહેલે કમાઈને ખાઈ શકતા હતા, હમણાં બીજાના સહારે ખાવું પડે.
તો એનું કારણ શું બેન?
કેન્સર.
એટલે કેન્સર આખી તમારી ઘરની પરિસ્થિતિ વેરવિખેર કરી નાખી. અને બેન, આજે તમારા ઘરવાળાને જ્યારે કેન્સર નહોતું ત્યારે તમારા ઘરવાળાની કેવી પરિસ્થિતિ હતી?
ત્યારે અમે ખાતા હતા, સારી રીતના રિક્ષા ચલાવતા હતા. ત્યારે હું કામ પર બી નહીં જતી હતી.
અને અત્યારે?
અત્યારે જવું પડે, છોકરા મૂકીને જવું પડે. એમના ભાઈ બહેન હાથે ઉતા, આવી બીમારી સાંભળીને ભાઈ બહેન ચાલ્યા ગયા, ભાઈ બહેન ચાલ્યા ગયા.
એટલે છોડીને જતા રહે?
હા.
તો એનું કારણ?
મદદ કરવું પડે એમ કરીને. મદદ કરવું પડે, બીમાર છે, જોવું પડે પરિવારને એમ કરીને ચાલ્યા ગયા.
એટલે આમના ભાઈ હતા, આમની પરિસ્થિતિ આવી થઈ એટલે એમને છોડીને જતા રહ્યા.
હા, વ્યસન તો નહીં જ ખાવું કરવું જોઈએ.
કે
વિમલ, માવા, ગુટકા એવું તો ખાવું જ નહીં જોઈએ. એ તો મોત છે, મેં તો એમ જ કેમ એ મોત છે. કેમ કે અત્યારે અમે હાલમાં 10 રૂપિયાનું પડીકું લાવીએ, અડદ 10 રૂપિયા લાવીએ, 10 રૂપિયાની મરચાંની ભૂકી લાવીએ, ગરમ મસાલો 10-10 રૂપિયાના પડીકા લાવીએ છે.
હસબન્ડ એટલે 10-10 રૂપિયાના પડીકા લાવીને તમે અત્યારે જમો છો?
હા, આજની જ વાત કરો, આજે 5 રૂપિયાની ખાંડ લાવીશું, 5 રૂપિયાની ચાય પત્તી.
તો બેન, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે જે તકલીફ પડી રહી છે એમાં રાહત મળે?
અમને અત્યારે રાહતમાં અનાજની તકલીફ વધારે છે. હા,
તમારે પૈસાની જરૂર નથી, અનાજની જરૂર છે.
અનાજની જરૂર છે.
તમે પ્લીઝ ચિંતા નહીં કરો. પહેલાં તો તમે બોલી નથી શકતા, છતાં પણ તમે આજે બોલો છો, કારણ કે આજે તમારી પરિસ્થિતિ કંઈક એવી છે. આજે તમારે બોલવું નથી, પણ છતાં પણ તમે બોલો છો, કારણ કે તમારા ઘરની પરિસ્થિતિ કંઈક એવી છે. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે તમારે જે પણ તકલીફ પડી રહી છે, તમારા જે દીકરો દીકરી ભૂખ્યા રહી છે, એમાં ચોક્કસ અમે તમને સપોર્ટરૂપ બનીશું. ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતા.
લોકોને એ જ રિક્વેસ્ટ કરું કે વિમલ, ગુટખા એવું ખાવાનું નહીં, એ કેન્સરની બીમારી છે ને કોઈ દિવસ કોઈ બી નહીં ખાવું જોઈએ વિમલ, માવા, ગુટખા. એ જ કેન્સરની પ્રોબ્લેમ છે. આજે અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે. અમે લોકો પાસે આજે દવા માટે દવાખાના જવા માટે બી 10-20 રૂપિયા માગું છું, દવાખાના જવા માટે બી.
પ્લીઝ પહેલાં તો રડો નહીં બેન.
સાચી વાત છે, કારણ કે તમારા ઘરમાં કોઈ કમાવાવાળું વ્યક્તિ નથી અને આવડી મોટી ગંભીર બીમારીનો સામનો કરવો પડે છે.
મારી પાસે રિક્ષા ભાડા તક નહીં દવાખાને જવા માટે. સોસાયટીમાં 20 રૂપિયા 10 રૂપિયા માંગીને અમે ભાડેથી જતી, રિક્ષા ખર્ચો કરીને જતી હતી.
તો જ્યારે તમારા ઘરવાળા રિક્ષા ચલાવતા હતા ત્યારે રિક્ષા ઘરની હતી કે?
ઘરની હતી રિક્ષા, પણ આવું પ્રોબ્લેમ આવે એટલે વેચી દીધી. આ પ્રોબ્લેમમાં જ બાઇક બી નહોતી અમારી પાસે, બધું વેચાઈ ગયું અમારી પાસે.
બધું વેચી દીધું.
એટલે કેન્સરે બધું છીનવી લીધું તમારું?
હા, કેન્સલ એ વસ્તુ બી ગયું ને પરિવાર બી ગયું. પરિવારના સાથ નહીં આપ્યો કોઈ અમને.
એટલે કેન્સરે બધું જ છીનવી લીધું તમારું?
હા.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં બેન. આજે અમે તમારી મદદ કરવા માટે જ આવ્યા છીએ અને તમારી એવી મદદ કરીશું કે તમે જે પણ તકલીફો સાથે, જે પણ પીડાઓ સાથે લડી રહ્યા છો એમાં તમને રાહત મળશે બેન. તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા અને તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળી હશે. હાલ આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે આ પરિવાર લડી રહ્યો છે. આજે આ ભાઈને જીભનું કેન્સર છે અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આજે આ પરિવારની શું હાલત છે. આજે કેન્સર થવાના કારણે આખો પરિવાર રઝળતો થઈ ગયો છે. આજે એક 10 રૂપિયાના વ્યસનના કારણે એમના દીકરો દીકરી પણ રઝળતા થઈ ગયા છે. દોસ્તો, વિચાર તો કરો, કેન્સર કેટલી મોટી ગંભીર બીમારી છે. આજે કેન્સર થવાના કારણે બેને કીધું એ પ્રમાણે કે બેન પાસે ઘરની રિક્ષા હતી, મોટરસાયકલ હતી, બધી જ વસ્તુ વેચી દીધું અને કેન્સર બધી જ વસ્તુ અમારી છીનવી લીધું છે. અમારો પરિવાર પણ છીનવી લીધો છે. અમારી પાસે જે પણ મિલકત હતી એ પણ અમારી પાસેથી બધી છીનવી લીધું છે. તો પ્લીઝ દોસ્તો, આજે વિડીયોના માધ્યમથી તમને દરેક લોકોને એક જ રિક્વેસ્ટ કરું છે કે પ્લીઝ જો તમે વ્યસન કરતા હોય તો પ્લીઝ વ્યસનથી દૂર રહેજો. બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ અનાજ કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે. અને આ પરિવારે કીધું હતું એ પ્રમાણે કે અમારા ઘરમાં જે પણ નાના મોટી રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ અનાજ કરિયાણું અત્યારે લઈ લીધું છે. કારણ કે તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે આ પરિવાર કેટલી બધી પીડાઓ સાથે અને કેટલી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો હતો. અને દોસ્તો, આજે આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કિંજલબેન કાછડિયા. આજે કિંજલબેન કાછડિયાના સપોર્ટથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી કિંજલબેન કાછડિયાના સપોર્ટથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ કિંજલબેન કાછડિયાનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે, તમને અને તમારા પૂરા પરિવારને તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે અને જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Kinjalben Kachhadiya. તો બેન, આજે તમારી જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ રાશન કરિયાણું આવી ગયું છે. આજે આપણને અનાજ કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કિંજલબેન કાછડિયા. આજે કિંજલબેન કાછડિયાના સપોર્ટથી, સહયોગથી તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે કિંજલબેન કાછડિયાનો પૂરો પરિવાર તમને સપોર્ટરૂપ બન્યો છે. તો તમે આજે કિંજલબેન કાછડિયાને કંઈ કહેવા માંગતા હોય તો?
કિંજલબેન કાછડિયા બેનનો ધન્યવાદ, અમને જો આપ્યું છે આટલું રાશન, એમના પરિવારને, એમના બચ્ચાને, બધાને અમે હારા રાખે એટલી જ અમારી દુઆ છે. કેમ કે
Thank you so much, thank you so much બેન. તો કેવું લાગ્યું છે આજે? તો thank you so much Kinjalben Kachhadiya. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે, કારણ કે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો હતો, કારણ કે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા તો હતી જ નહીં. અને આ ભાઈએ કીધું તે પ્રમાણે કે અમારે પૈસા નથી જોતા, અમને ખાલી બે ટાઈમ જમવાની વ્યવસ્થા કરાવી દો તો અમારા માટે બહુ મોટી રાહત થઈ જશે. પણ આજે કિંજલબેન કાછડિયાના સપોર્ટથી, સહયોગથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી બહુ મોટી રાહત મળશે. તો thank you so much Kinjalben Kachhadiya. તો બેન, આજે કેવું લાગે છે રાશન આવ્યા પછી?
આજે રાશન આવ્યું પછી અમને સારું લાગે છે, કેમ કે આટલું રાશન તો અમને કેટલા મહિનાની રાહત મળી જાય, એટલે અમને સારું લાગે છે આજે કે અમારે કોઈ બીજા પાસે તો માંગવું તો નહીં પડશે.
પણ કંઈ વાંધો નહીં બેન, બિલકુલ ચિંતા નહીં કરતા. હવે તમારી જે પણ તકલીફ પડી રહી હતી એમાં તો તમને રાહત મળશે જ તે, પણ તમારા દીકરા દીકરી જે પણ ભૂખ્યા રહેતા હતા એમાં પણ તમને બહુ મોટી રાહત મળશે. ઠીક છે, કંઈ વાંધો નહીં બેન, સારું ચાલો અમે રજા લઈએ છીએ.
બહુ મોટી રાહત મળી. હા,
અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે બેન, સારું ચાલો, તમારું ધ્યાન રાખજો.
મદદ કરશે. હા,
આજે અમારા સેટથી જે પણ મદદ થતી હતી એ મદદ કરવાની કોશિશ કરી છે કિંજલબેન કાછડિયાના સપોર્ટથી. ઠીક છે, સારું ચાલો અમે રજા લઈએ છીએ.
સપોર્ટ. હા.